નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્માર્ટ સિટી વડોદરાના અધિકારીઓનો સ્માર્ટ વિકાસ ફરી વિવાદમાં આવ્યો છે. માંજલપુરને જોડતા લાલબાગ બ્રિજનો એક મહિના પહેલા તૈયાર કરાયેલ રોડ પર ખાડાઓ પડતા તંત્ર દોડતું થયું છે. વડોદરાના માંજલપુરને જોડતા લાલબાગ બ્રિજ કંઈક અને કંઈક કારણોસર વિવાદમાં આવે છે. 12 વર્ષના ટૂંકા ગાળામાં એક મહિના પહેલા બ્રિજને રિસર્ફેસિંગ કરવામાં આવ્યો હતો. એક મહિના અગાઉ જ 1.25 કરોડ ઉપરાંતના ખર્ચે બ્રિજનો ડામર રોડ ઉખેડી ફરીથી તૈયાર કરાયો હતો. એક મહિના જ પહેલા બ્રિજ પરનો રોડ તૈયાર કરાયો હતો, ત્યારે રોડ પર ખાડાઓએ તંત્રને દોડતું કર્યું છે. ત્યારે બ્રિજના કામની તપાસની માંગ કરવામાં આવી રહી છે. બહુમતીના જોરે સત્તાધારી પક્ષ કામો મંજૂરી કરી પેમેન્ટ કરતું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, તો પાલિકા દ્વારા ખાડાઓ પૂરી ઇજારદારને બચાવવાનો પ્રયત્ન કરાઈ રહ્યો હોવાના આક્ષેપ થયા છે. પાલિકાના બ્રિજ વિભાગના કાર્યપાલક ઇજનેર રવિ પંડ્યાએ કોન્ટ્રાક્ટરનો લૂલો બચાવ કર્યો હતો.
લાલબાગ બ્રિજની કામગીરી જસ્ટ હમણાં જૂનમાં જ આપણે રીસર્ફેસિંગ લીધું છે. વર્ષો પહેલાથી લાલબાગમાં કોઈ રીસર્ફેસિંગ થયું નહોતું અને એની સરફેસ ઘણી બધી ડેમેજ થયેલી હતી, એટલે આપણે એ પ્રોજેક્ટ સ્પેશિયલ એના માટે રીસર્ફેસિંગનો લીધેલ છે.
કેટલા લાખનું કામ હતું અને કયા ઇજારદારે કર્યું હતું?
અંદાજિત લગભગ 75થી 80 લાખનું કામ છે આ અને પીડી કન્સ્ટ્રક્શન મારફતે આ કામ કરવામાં આવેલું છે.
સાહેબ, જે ફાઇલ અમે જોઈ છે એની અંદર 1 કરોડ ઉપરાંતનું કામ છે, 1 કરોડ 36 34 લાખ જેવું કામ છે અને 1 કરોડ 1 લાખ જેવું અત્યારે પેમેન્ટ પણ ચૂકવવાની તૈયાર ફાઇલ મંજૂર થયેલી છે.
ના ના, જે કાર્પેટનું છે, બાકીનો જે બે બી ફાઇલ છે બધી પેમેન્ટ બાકી જ છે. હજી એનું કોઈ કમ્પ્લીટ પેમેન્ટ ક્યાંય થયું નથી.
સાહેબ, ખાસ કરીને કે અત્યારે રિસર્ફેસ થયા પછી પણ ખાડા કંઈક દેખાયા છે અને એના પૂરવાની કામગીરી હાથ ધરાઈ છે.
લગભગ 15,000 સ્ક્વેર મીટર જેવી આપણે કામગીરી કરી છે. 15,000 સ્ક્વેર મીટરમાંથી ખાલી 10 સ્ક્વેર મીટરમાં બે જગ્યાએ ડેવલપ થાય છે. આ એક મુવમેન્ટ હોય છે. વર્ષો પછી કોઈ પણ બ્રિજ ઉપર તમે કાર્પેટની કામગીરી કરો તો કોન્ક્રીટ બિહેવિયર એનું જોવાનું હોય છે. એટલે અમારું ઓબ્ઝર્વેશન ચાલુ છે અને ત્યાં કોઈ બી પાણી કે જેના લીધે બી થતું હશે તો જે કંઈ બે સ્પોટ ડેવલપ થયા હશે એને અમે રિપેરિંગ કરીને જે જોવાનું છે કામગીરી એનો નિકાલ લઈશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.